હલો મિત્રો, સૌને નમસ્કાર અને સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. હું આપ સૌનો મિત્ર Jagdish Vaghela. મિત્રો, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, બસ કંઈક એવી જ સુંદર જગ્યા હું તમને આજે બતાવવા જઈ રહ્યો છું. હું આવ્યો છું કચ્છનું ફોસિલ્સ પાર્ક, જે ધોળાવીરા હડપ્પીયન નગર છે એનાથી સાત કિલોમીટર દૂર. ત્યાં આપણે જોઈશું ફોસિલ પાર્ક અને નિહાળીશું અને તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં હું આપીશ. તો ચાલો મિત્રો, આપણે આ જોઈએ ફોસિલ પાર્ક, જ્યાં ડાયનાસોરના તેમજ વિવિધ જેને કહીએ ને કે આપણે ફોસિલ્સ અવશેષ તમને અહીંયા હું બતાવીશ અને તેના વિશે હું પણ સંપૂર્ણ માહિતી આપીશ. આ જગ્યા પર કેવી રીતે પહોંચવું તેના વિશે પણ હું તમને આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપીશ. હું પાછળ ઊભો છું અત્યારે વોચ ટાવર અને મારી પાછળ તમે જોઈ શકો છો આ દરિયો સુંદર. ચાલો મિત્રો, જાણીએ અને જોઈએ આ જગ્યાને અને જાણીએ આ જગ્યા વિશે સંપૂર્ણ માહિતી. તો મિત્રો, આ છે વોચ ટાવર, જ્યાંથી તમે આના ઉપર તમે ચડી અને સંપૂર્ણ તમને દ્રશ્ય, હું અહીંયાથી ઉપર જઈ રહ્યો છું. આપણે સૌથી પહેલાં અહીંયાથી શરૂઆત કરીશું આવી રીતે. આ છે વોચ ટાવર, જ્યાં તમારી પાસે જો બાયનાક્યુલર દૂરબીન હોય તો તમે સુંદર નજારો અહીંયાથી જોઈ શકો. આ જો તમને અહીંયાથી દેખાય છે. ને આપણે અહીંયા જે પથ્થરોના જે ફોસિલ્સ બનેલા છે એ હું તમને બતાવીશ. અને જે અહીંયા વિવિધ ડાયનાસોરના જે પૂતળા લગાવેલા છે, વન્ય પ્રાણીઓ વિશે પણ માહિતી આપેલી છે. આ એક બેટ કહેવાય છે, દરિયો હતો અને જે તે ટાઈમે આ બેટમાં રૂપાંતર થઈ ગયું છે. તો સુંદર એવી જગ્યા, મજા આવે એવી જગ્યા. તમે એકવાર અહીંયા આવશો તો તમને જરૂર ગમશે. ચાલો આગળ જોઈએ. હજી પણ ઉપર તમે અહીંયાથી ઉપર જઈ, હું જાઉં છું અહીંયાથી ઉપર. અને જો મિત્રો, આ છે એકદમ ટોપ ઉપરથી હજી આપણે સુંદર નજારો તમે જોઈ શકો છો અહીંયાથી. આ છે ફોસિલ્સ પાર્ક. હજુ ઘણું બધું જોવાનું છે, આપણે શરૂઆત છે આ વિડીયોની. તો ચાલો મિત્રો, હજી આપણે આગળ જોઈએ. આ જોઈ શકો છો તમે, જો આ વિવિધ પ્રકારના ફોસિલ્સ અહીંયા ડિસ્પ્લે કરેલા છે. ચાલો નજીકથી હું તમને બતાવીશ આજના વિડીયોમાં. તો આ છે અવશેષ પ્રદર્શન સ્થળ, ફોસિલ્સ ડિસ્પ્લે સાઇટ. મિત્રો, હું જઈ રહ્યો છું આવી રીતે અંદર, જ્યાં વિવિધ ફોસિલ્સનું ડિસ્પ્લે ડિસ્પ્લે એટલે પ્રદર્શન રાખેલું છે. ચાલો જોઈશું આગળ અંદર. તમે અહીંયાથી દેખાય છે, જો મિત્રો, આવી રીતે.
તો મિત્રો, આવી રીતે જુઓ તમે, ખૂબ જ સુંદર પથ્થરના જે ફોસિલ્સ છે, જીવાશ્મ બની ગયા છે. જે તે ટાઈમે પૃથ્વી પર જે ભૌગોલિક ઘટનાઓ બની હશે એનામાં આ પથ્થરોના જીવાશ્મ ફોસિલ્સ બની ગયા છે. ઘણા લોકો આ જગ્યા જોવા આવે છે. ખૂબ જ સુંદર નજારો, અહીંયાથી દરિયો પણ તમને દેખાય છે. આ બેટ બની ગયો છે આવી રીતે અલગ અલગ ટાપુ જેને આપણે કહીએ, વિવિધ પ્રકારના ફોસિલ્સ અહીંયા પ્રદર્શન રાખેલું છે. ધોળાવીરા જે હડપ્પન નગર છે એનાથી દસ કિલોમીટર આગળ આપણે આવીએ તો આ જગ્યા આવેલી છે. ખૂબ જ સુંદર જોવાલાયક સ્થળોમાંથી એક. ઘણા ઓછા લોકોને આ જગ્યા વિશે માહિતી છે. તો જો જો મિત્રો, આ રહ્યું મોટું ફોસ આ પથ્થર. જો તમે આ તમને બતાવું નજીકથી, આવી રીતે પથ્થર બની ગયો છે મોટો, જીવાશ્મ જેને કહીએ આપણે. આવી રીતે મોટા મોટા પથ્થરો અહીંયા તમને જોવા મળશે આવી રીતે. ખૂબ જ સુંદર ફોટોગ્રાફી માટે પણ ઉત્તમ સ્થળ. આવી રીતે નજારો તમે જોઈ શકો છો, પાણી, સમુદ્ર. આવી રીતે ઘણા બધા લોકો અહીંયા આ જગ્યાને ખાસ જોવા આવે છે. આ તમે જુઓ મિત્રો, આ જ્યારે ભૌગોલિક ઘટનાઓ જ્યારે પૃથ્વી ઉપર બની હશે ત્યારે આ આ આ આ પ્રકારના પથ્થરો બની ગયા છે મિત્રો. ચલો તમને થોડુંક આગળ પણ જે પ્રદર્શન છે અંદર એ પણ હું બતાવીશ. અહીંયા જુઓ તમે, ઘણા બધા લોકો ફોટોગ્રાફી લઈ રહ્યા છે. ખૂબ જ સુંદર. ચલો હજી આગળ આપણે જોઈએ. આ ઘણા બધા પથ્થરો તમે જોઈ શકો છો આવી રીતે બનેલા છે આવી રીતે. ચલો જોઈએ. આવી રીતે તમે જોઈ શકો છો, હું છું એકદમ નજીક. આ છે મારી પાછળ દરિયો અને મેં કચ્છી પાઘડી પણ વારેલી છે. સુંદર નજારો તમે અહીંથી જોઈ શકો છો. અમે લોકો આજે ખાસ તહેવારોના દિવસોમાં આ ખડીર બેટની નજીકમાં ધોળાવીરાથી સાત કિલોમીટર દૂર આવેલી જગ્યા, જે જે પ્રમાણે મેં તમને આગળ માહિતી આપેલી કે પૃથ્વીમાં થયેલા ફેરફારોના કારણે આ જીવાશ્મમાં ફોસિલ્સમાં રૂપાંતર થઈ ગયેલ છે. ઘણા બધા લોકો અહીંયા ફોટોગ્રાફી માટે પણ આવે છે, ફરવાનું, અને અહીંયા નજીકમાં સનસેટ પોઈન્ટ પણ છે. મારી પાછળ તમે જોઈ શકો છો આ ખૂબ જ સુંદર દરિયો અને મિત્રો બધા અહીંયા ફોટોગ્રાફીમાં વ્યસ્ત છે. આવી રીતે જોઈ શકો છો મારી પાછળ પણ તમે સુંદર આ નાના નાના પથ્થરો પણ તમે જોઈ શકો છો, જે બધા વૃક્ષો હતા પણ હાલ આ બધા રૂપાંતર થઈને ફોસિલ્સ બની ગયા છે, પથ્થર બની ગયા છે. ચાલો તમને થોડુંક આગળ આ જે ફોસિલ્સમાં જે પ્રદર્શન છે આગળ એ પણ હું તમને બતાવીશ.
જો મિત્રો, આવી રીતે આ સુંદર પાણીનો અવાજ આવી રહ્યો છે. અહીંયા બેસીને તમે ફોટોગ્રાફી પણ કરી શકો. આવી રીતે જુઓ તમે, સુંદર સરસ મજાનું આ જગ્યા. આ જે નિશાનો બની ગયા છે, જે સતત પાણીના વહેણના કારણે અને કુદરતી ઘટનાઓ જે અહીંયા બની છે, મતલબ હજારો વર્ષ પહેલાં આવા જીવાશ્મ અહીંયા બની ગયા છે પથ્થરોના. હાલ ટુકડા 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 આવી રીતે તમને મોટા મોટા પથ્થરો દેખાય છે. સુંદર નજારો. બેટ અહીંયા પશુ અને પક્ષી અભયારણ્ય પણ છે. અહીંયા સાઇન બોર્ડ લગાડેલા છે. ચાલો હજી થોડુંક તમને અંદર જે પ્રદર્શન છે થોડુંક બતાવીશું, એના વિશે આપણે થોડીક માહિતી મેળવીશું. ને મિત્રો, ખાસ બીજી બાબત, જે આ જગ્યા છે ત્યાં અત્યારે ઘડિયાળની દ્રષ્ટિએ જોઈએ ને, સમયની દ્રષ્ટિએ તો પીએસડી એટલે પાકિસ્તાન સ્ટાન્ડર્ડ ટાઈમ બતાવે છે. અડધો કલાક સમયગાળો અહીંયાથી પાછળ થઈ ગયો છે. તો એક ખાસ બાબત છે, આ જગ્યા પર જ્યારે તમે આવો ત્યારે તમારો ઘડિયાળ તમે જોશો ને સમયનો, તો ભારતથી અડધો કલાક મોડોનો સમય છે. આવી રીતે ફોટોગ્રાફી આ જોઈ શકો, મોટો પથ્થર. ચાલો થોડુંક આગળ તમને. તો મિત્રો, હું જઈ રહ્યો છું, આવી રીતે પ્રદર્શન છે આની અંદર. તો આવી રીતે તમે જોઈ શકો છો ફોસિલ્સ પ્રદર્શન. આપણે શરૂઆત કરીશું અહીંયા આ પ્રદર્શનની અંદર. તો તમે જોઈ શકો છો અહીંયા જુરાસિક ફોસિલ્સ વુડ એક, આ નજીકથી હું તમને બતાવું. આવી રીતે જુઓ તમે, જે તે ટાઈમે ભૌગોલિક ફેરફારના કારણે, પૃથ્વીના ભૌગોલિક ફેરફારના કારણે આવી રીતે વૃક્ષ છે એ ફોસિલ્સમાં કન્વર્ટ થઈ ગયું છે. એના વિશે અહીંયા થોડીક માહિતી આપેલી છે. જુરાસિક કાળનું અશ્મિભૂત વૃક્ષ, ખડીર દ્વીપ કચ્છ, આ એની માહિતી આપેલી છે. તેમજ અહીંયા થોડીક ડિસ્પ્લે પણ બતાવેલું છે અને તમે અહીંયાથી જોઈ શકો છો. આવી રીતે નજીકથી હું તમને લઈ જાઉં છું પ્રદર્શન. તો મિત્રો, આના ઉપરથી આપને ખ્યાલ આવે કે પૃથ્વી પર કેવા ફેરફારો થયા છે આજથી પાંચ હજાર હજાર વર્ષ પહેલાં. આ અશ્મિભૂત થઈ ગયા છે જુરાસિક ફોસિલ્સ વુડ ટુ. જો મિત્રો, આવી રીતે નજીકથી હું તમને બતાવું, આવી રીતે પ્રદર્શનમાં રાખેલું છે. આ વૃક્ષ હતું પણ અશ્મિભૂત બની ગયું છે. ચાલો આગળ જોઈએ હજી આપણે. તો આવી રીતે મોટા મોટા પથ્થરો જ્યાં પ્રદર્શનમાં રાખેલા છે, ખૂબ જ સુંદર. જો તમે ભૂગોળ અને જોગ્રાફીના માં રસ ધરાવતા હો તો એના માટે આ ખાસ, જે લોકો ભૂગોળ અને જોગ્રાફી એટલે ભૂગોળ એટલે જોગ્રાફીમાં જે વિશેષ રસ ધરાવતા હોય એના માટે આ જગ્યા ખૂબ જ સુંદર. સાથે સાથે ફોટોગ્રાફી માટે, ફરવા માટે પ્રાકૃતિક સ્થળ અને જોવાલાયક સ્થળ. અવશેષ પ્રદર્શન ટુ તરફ આપણે જઈએ તને થોડુંક ત્યાં પણ આપણે જે પથ્થરો લગાડેલા છે એ પણ હું તમને બતાવીશ. તો મિત્રો, આવી રીતે જો નજીક હું તમને લઈ જાઉં. આ જુઓ મિત્રો, આવી રીતે અહીંયા પ્રદર્શનમાં રાખેલું છે. અને આ ભાંજડો ડુંગર કહેવાય છે, એ આ ડુંગર અહીંયાથી દેખાય છે. સુંદર દરિયો અને સુંદર નજારો. આવી રીતે મોટા મોટા પથ્થરો આ પ્રદર્શનમાં રાખેલા છે. હજી પણ આગળ પણ ઘણા છે, આગળ આપણે વધુ નહીં જઈએ, પણ આ પ્રકારના જ પથ્થરો, મોટા મોટા પથ્થરો બની ગયા છે. તો મિત્રો, આ જગ્યા પર એકવાર તમે જરૂર મુલાકાત લેજો, જોવાલાયક અને સુંદર. ખાસ કરીને ભોગો જે ભૂગોળમાં રસ ધરાવતા લોકો માટે તો ખાસ, જો જીઓલોજિસ્ટ લોકો માટે પણ ખાસ અને જાણવાલાયક જગ્યામાં એક કચ્છની એક સારી એવી જગ્યા. મિત્રો, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. તો બસ આવી જ જગ્યાઓ વિશે આપણે હજી પણ આગળ આ ચેનલના માધ્યમથી હું તમને માહિતી આપતો રહીશ. આ વિડીયો જો તમને ગમ્યો હોય, માહિતી જો તમને સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરવાનું, શેર કરવાનું, કમેન્ટ કરવાનું ભૂલજો નહીં. તમને હું હજી ઘણી બધી જગ્યાઓ વિશે માહિતી આપીશ. ત્યાં સુધી thank you, ધન્યવાદ.